નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે તાપીના કિનારે વસેલી આ સુરતમાં. સુરતમાં ગુજરાતની એક એવી સ્કૂલ બતાવીશ જે સ્કૂલની આમ તો સરકારી છે પણ આજે માર્કેટમાં બોલબાલા છે. જો તમારે આ સ્કૂલમાં એડમિશન લેવું હોય તો ખાનગી સ્કૂલ કરતાં પણ વધારે ભીષણ છે. લોકો એક હજાર કરતાં પણ વધારે લોકોના નામ પેન્ડિંગ છે. ડ્રો સિસ્ટમથી આ સ્કૂલમાં એડમિશન મળે છે અને અહીં એડમિશન મળી જાય તો વાલીઓ એવું સમજે છે કે મારે અમે ધન્ય થઈ ગયા. એવી અદ્ભુત સ્કૂલ છે. આમની શિક્ષણ પ્રણાલી સારી છે, સરકારી તંત્ર ઉપર ચાલે છે, સરકારની સ્કૂલ છે પણ બહુ ખૂબી રીતે ચાલે છે. આમ પ્રાઇવેટની બોલબાલામાં તમે સરકારી સ્કૂલનું શિક્ષણ, એના શિક્ષકો અને એમનો માહોલ તમને ખરેખર દિલમાં પરસી જાય. આવો હું તમને બતાવું આ ગુજરાતની નહીં પણ દેશની નંબર વન સ્કૂલ.
અમારે અમને ગુજરાતની નહીં પણ અમે તો એમ માનીએ છીએ કે આ દેશની સર્વશ્રેષ્ઠ સ્કૂલ છે કે જ્યાં અમારું બાળક ભણે છે.
હા, આજે અમે આવી ગયા છે ગુજરાતની એક નામાંકિત સ્કૂલ છે અને સરકારી સ્કૂલ છે, છતાં પણ નંબર વન સ્કૂલ છે. જો તમે એવું માનતા હોય કે દેશમાં અને રાજ્યમાં ખાનગી શાળાઓ વિકસિત અને શ્રેષ્ઠ હોય છે તો તમારો ભ્રમ છે. હું આજે મળાવીશ આચાર્ય સાહેબને, જે ચેતનભાઈ હિરપરા અહીં સ્થાનિક આચાર્ય છે, એ સ્કૂલમાં છે, ઘણા વર્ષોથી સેવા આપે છે.
નમસ્કાર.
ચેતનભાઈને હું પ્રશ્ન પૂછીશ કે આ શાળા નંબર વન છે, આટલી બધી હરીફાઈ છે, આ આટલા બધા ખાનગી સ્કૂલ શાળાઓની વચ્ચે આજુબાજુ પણ ઘણી બધી ખાનગી શાળાઓ છે, છતાં બી આ ઉત્તરાયણની અંદર નંબર વન શાળા છે, ઘણું બધું વેઇટિંગ છે, વાલીઓ એડમિશન લેવા માંગે છે પણ નથી મળતું. ચેતનભાઈ, તમે તો સરકારી સ્કૂલના આચાર્ય છો, હવે મારે તમને આ સ્કૂલ જ્યારે તમે ચાલુ કરી ત્યારે કેટલા સ્ટુડન્ટ હતા?
બસો ને બાવન જેટલા વિદ્યાર્થીઓ છે એનાથી આ શરૂ થયેલી શાળા છે.
બરાબર. પણ તમે એમ તમને એવો ડર ન લાગ્યો કે આજે હું આજુબાજુ બધું જોઉં છું, આ તો બહુ પ્રગતિશીલ વિસ્તાર છે, અહીં તો સમૃદ્ધિ વિસ્તાર વાળો છે. ઘણી વખત એવું બને કે સરકાર અને લોકો એવું વિચારતા હોય કે સ્લમ વિસ્તાર હોય, નબળો વિસ્તાર હોય ત્યાં ચાલતી હોય છે. તમારી સ્કૂલ તો મને એવું અપવાદ છે, તો એવું ન થયું કે આપણે આ સફળ થશે કે નહીં થાય?
ના, બિલકુલ નહીં, કેમ કે અમે શિક્ષક છીએ અને અમારું કામ જ બાળકોની કેળવણી કરવાનું છે.
હમ
એટલે ચેલેન્જને અમે ન સ્વીકારીએ તો અમારું બાળક ક્યારેય ન સ્વીકારે. એટલે એવો ક્યારેય ડર માનસિક કે કોઈ પણ છૂપો ડર એ ક્યારેય નથી રહ્યો. એ નક્કી જ હતું કે એ થશે જ, એટલે ડર નથી.
પણ તમારે સરકારી સ્કૂલમાં આમ એટલું બધું વેઇટિંગ છે, હજાર જેટલું લોકો એવું કહે છે તમારી શાળામાં લેવું હોય ને તો વાલીઓ બી કહે છે કે એક હજારનું વેઇટિંગ છે. આની પાછળ શું છે? તમારી મેં આ તમારી ટીમનું કામ કરે છે, વાલીઓનું કામ છે કે અહીંની આબોહવા છે કે ભૌગોલિક છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, શું જવાબ?
એના માટે જવાબદાર અમારા વાલીઓનું પ્રશિક્ષણ છે. અહીંયા જે પ્રકલ્પો ચાલે છે, અહીંયા જે યોજનાઓ ચાલે છે, પ્રથમ તો શિક્ષણ એટલે શું એ આપણને ખ્યાલ નહોતો, એટલે આપણે માત્ર અને માત્ર એના રિઝલ્ટ ઓરિએન્ટેડ શિક્ષણ આપવા લાગ્યા હતા અને એનું આપણને જોવા મળ્યું કે દસમા બારમામાં વિદ્યાર્થીઓનું રિઝલ્ટ નબળું આવે તો આત્મહત્યા કરે, પોલીસને પુલ ઉપર ગોઠવવી પડે, એટલે શિક્ષણનું અધપતન જ થઈ ગયું.
હમ હમ હા. હમ. હમ.
તો અમે એને વાસ્તવિક શિક્ષણ શું છે એ સમજાવ્યું.
બરાબર.
દર મહિને વાલીઓનું પ્રશિક્ષણ થાય છે, એમાં જુદા જુદા વિષયો હોય, પંચકોશાત્મક વિકાસથી લઈ બધું વાલીઓને ભણાવીએ છીએ.
તો તમે વાલીઓને ભણાવો છો? શિક્ષકો બાળકોને સાથે વાલીઓને ભણાવો?
વાલીઓ ભણે છે કે શિક્ષણ શું છે, એટલે એમણે પૂરેપૂરો સંસ્થા ઉપર વિશ્વાસ મૂક્યો કે હવે તમે જે શિક્ષણ આપો એ એકદમ યોગ્ય છે ને એમ જ અમે પણ તમારી સાથે જોડાયેલા છે.
અચ્છા. હા. તો તમારો સિલેબસ છે આપણે gujarat સરકાર એ જ પ્રમાણે છે?
પૂરે પૂરેપૂરો સિલેબસ કન્ટેન્ટ આખું રાજ્ય સરકારનું છે એ જ છે.
અચ્છા, તો તમારે ટોટલ કેટલા વિદ્યાર્થી છે?
અમારે અત્યારે અહીંયા ત્રણ શાળાઓ ચાલે છે.
હમ.
શાળા ક્રમાંક આ મહારાજા કેમ્પસ છે, મહારાજા કેમ્પસ, એમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળા શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ, પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા શાળા ક્રમાંક ત્રણસો છેતાલીસ અને લતા મંગેશકર પ્રાથમિક શાળા શાળા ક્રમાંક ત્રણસો પંચાવન.
આ મહારાજા કેમ? હમ. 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 હમ.
આમ ત્રણ શાળાઓ એક કેમ્પસમાં ચાલે છે અને કુલ મળીને પાંત્રીસો વિદ્યાર્થીઓ પ્રાથમિક ધોરણના છે, એક થી આઠના, બાલવાટિકાથી આઠના એ અભ્યાસ કરે છે.
હમ.
અને એક સુમન હાઈસ્કૂલ નંબર ઓગણીસ ચાલે છે, એમાં આઠસો જેટલા બાળકો ધોરણ નવ થી બારના અભ્યાસ કરે છે.
હમ. અચ્છા, પણ તમારા આ તમારી શાળા છે, તમારી શાળા માટે તમને ક્યારે એવું કેમ તમને એવું કેમ આવું કે મોડેલ જોયું કે ક્યાંય તમે ફીલ કર્યું, જોયું, એવો ક્યાંયથી તમે આઈડિયા ગ્રહણ કરો કે આપણે આવી શાળા બનાવી છે, આવું ટ્રેડ કરવી છે?
હા હા હું
આના બોલ.
વિદ્યાભારતીમાં જોડાયેલો હતો.
હમ.
વિદ્યાભારતી દ્વારા વ્યક્તિત્વ નિર્માણ થાય એવા બાળકોનું ઘડતર થાય એવી શાળાઓ ચાલે છે.
હમ.
એમાં હું સાતેક વર્ષ સુધી હતો, એટલે મેં શિક્ષણને ખૂબ નજીકથી જોયું કે શિક્ષણ વાસ્તવમાં, મેં પોતે એમએસસી બીએડ ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં કર્યો છે, ત્યારે મને પણ એવું હતું કે શિક્ષણ એટલે માત્ર પૈસા કમાવવા એ જ શિક્ષણ.
હમ. અચ્છા. હમ. હમ.
પણ મેં જ્યારે નજીકથી જોયું, વિદ્યાભારતીના અધિકારીઓ સાથે પરિચય થયો, અને ત્યારે મને ખ્યાલ આવ્યો કે શિક્ષણ તો કંઈક અલગ વસ્તુ છે.
હમ. અચ્છા.
એટલે એ પ્રકલ્પો, એ વિચારધારા છે, એ અહીંયા ઇમ્પ્લિમેન્ટેશન કરી, એટલે વધારે સારી રીતે અમે બાળકોને અને વાલીઓને સેટિસ્ફાઈડ કરી શકીએ છીએ.
દોરવાના ને બે? ચલો, ત્રિકોણમાં કેટલા હોય?
આ મધ્ય ભોજન વ્યવસ્થા છે અને આ બાળકો જમે છે. અહીં વાલીઓ પણ પોતાના બાળકો વ્યવસ્થિત સુસારું રીતે જમી રહે એના માટે શ્રમદાન કરે છે કે મદદ કરે છે. આ મદદ કરવાની ભાવના છે અને આ વાલીઓ છે એ નિસ્વાર્થ ભાવે મદદ કરવા માટે આવે છે. એમાંના એક બેન છે એ મદદ કરવા માટે આવ્યા છે અને એમને પૂછીએ કે એમનો અભિગમ કેવો છે અને આ કઈ રીતે બધું ચાલે છે. શું નામ છે બેન તમારું?
નમસ્કાર, માધાણી શ્વેતાબેન, મારું બાળક ચાર અમા ભણે છે અહીંયા અને માતૃવાત્સલ્ય યોજનામાં અમે મદદ કરવા માટે આવીએ છીએ કે જ્યાંથી બાળકો ફટાફટ જમી લે અને એનું ટાઈમ સચવાઈ જાય, જે રિસેસનો ટાઈમ હોય એમાં ફટાફટ પીરસાઈ જાય એટલા માટે.
હા બોલો. હા, તો તમે રેગ્યુલર આવો છો?
ના ના, જ્યારે અમારા બાળકોનો વારો હોય પીરસવા માટેનો ત્યારે આવીએ છીએ.
હા, અચ્છા, તો તમે આમાં કઈ રીતે નક્કી કઈ રીતે? મારો મારું બાળક છે, મારી વાઈફ અહીં આવવાની હોય તો કઈ રીતે નક્કી કઈ રીતે થાય?
અમારું બાળક અમને આગલા દિવસે ઘરે કહે કે આજે અમારા પીરસવાનો વારો છે તો તમે આવજો.
અચ્છા, તો તમારો નિસ્વાર્થ ભાવની સેવા છે, બરાબર ને?
હા,
કે આ બાળકો વ્યવસ્થિત જમી લે એના માટે કેવું લાગે અહીંનો રાંધવાનો ખોરાકનો ટેસ્ટ કેવો લાગે?
જમી લે, હા, અને ટાઈમ સચવાઈ જાય. બહુ સરસ. જ્યારથી સ્કૂલ શરૂ થઈ ત્યારથી અમે જોડાયેલા છે. મારી બેબી આ વર્ષે નવમા ધોરણમાં આવી છે, બાજુની સ્કૂલમાં ભણે છે. એ બીજું ભણતી હતી ત્યારે આ સ્કૂલ શરૂ થઈ છે અને અમે ત્યારથી આ સ્કૂલ સાથે જોડાયેલા છીએ.
અચ્છા, તો તમને આનંદ છે? તમને આમ મહિલાઓ હોય તો ઘરકામ કરવા બધું વ્યવસ્થિત થઈ જાય છે?
હા, બહુ આનંદ છે. હા, બધું થઈ જાય છે.
તમે કેટલી કલાક આમાં ટાઈમ ફાળવો?
જો અત્યારે તો કદાચ અમે આ એક કલાક આવી શકીએ, પણ કદાચ એક તક માટે પણ જરૂર હોય તો પણ અમે સ્કૂલ માટે આવી શકીએ અને એક દિવસની જરૂર હોય તો પણ અમે આવી શકીએ.
તમને કોઈ અપેક્ષા નથી?
નહીં, એવું ક્યારેય નહીં કે અમે સ્કૂલ માટે ટાઈમ નહીં કાઢી શકીએ. અમારે જ્યારે જરૂર પડે ત્યારે અમે ટાઈમ કાઢી શકીએ સ્કૂલ માટે.
અચ્છા, અને પરિવાર વાળા બધા છૂટ આપે છે કે બધા જ માને છે?
હા, બધાય છૂટ આપે બધાયને, કારણ કે અમારે અમને ગુજરાતની નહીં પણ અમે તો એમ માનીએ છીએ કે આ દેશની સર્વશ્રેષ્ઠ સ્કૂલ છે કે જ્યાં અમારું બાળક ભણે છે.
હા, તમને ગર્વ છે?
હા, બહુ ગર્વ છે.
તમને ઓલા ખાનગી વાળામાં એવું નહીં થતું કે આપણું મીડિયમમાં ભણતું નથી, ઇંગ્લિશ વાળામાં મોટા લિટલ ટીટલમાં કઈ નહીં?
નહીં નહીં નહીં, કોઈ દિવસ નહીં. મેં કેમ કે જે મારું બાળક આ સ્કૂલમાં આ વર્ષે ભણે છે અને મેં ત્રણ દિવસ આશાદીપમાં પણ ભણાવી લીધું, પણ હું ત્રણ વર્ષ માટે અહીંયા એડમિશન માટે આવતી હતી. મારી એક બેબી ભણતી હતી છતાં પણ ડ્રોમાં જ વારો આવે, અમે નામ લખાવી ડ્રોમાં વારો આવે, પણ ત્રણ વર્ષ મેં એડમિશન માટે ફોર્મ ભર્યું, નામ લખાવ્યું, પણ આ વર્ષે ડ્રોમાં ચાન્સ લાગી ગયો.
અચ્છા, હા,
પણ મને દર વર્ષે એમ થતું હતું કે હું આશાદીપમાંથી મારા બાળકને લઈને હું આ સ્કૂલમાં લઈ લઉં.
તો અહીંયામાં ડ્રો થાય, આપણે લોટરીનો ડ્રો થાય એવો ડ્રો થાય,
હા, ડ્રો થાય, એડમિશન માટે ડ્રો થાય.
એમાં નામ નીકળે તો આપણો વારો આવે, બાકી નો આવે.
હા, તો વારો આવે. નહીં.
ઓકે, તો મને એમ છે કે આ જે સ્કૂલની સફળતા છે એના માટેની આ વાત છે. અહીં લોકોની કૃતિ ભક્તિ છે, લોકોને એમ થાય છે કે અમારું બાળક અહીં ભણે છે અને સહકારની ભાવનાને કારણે નંબર વન સ્કૂલ છે. તમારે અહીં વાલીઓ આવે કે બાળક નબળું રહી જાય ને આવું તેવું, અમારે ખાનગીઓમાં તો તો પેપરમાં અડધો માર્ક તૂટી ગયેલો હોય ને તો મારા મમ્મી પપ્પા ધમાલ કરે, બહુ જોવે ને એવી એવું થાય ખરું?
ના, એવું નથી થતું. નહીં, બાળકની ક્ષમતા ભગવાને આપેલી હોય જ છે.
હમ
કોઈ બાળક કાયમ માટે નેવું પંચાણું ટકા લાવતો હોય છે, કોઈ બાળક પાસઠ ટકા લાવે.
અચ્છા, હમ
તમે પાસઠ ટકા વાળાને ક્યારેય પંચાણું અહીંયા ન પહોંચાડી શકો, અને પંચાણું વાળાને ગમે એટલા અવરોધ મૂકો તોય તે એસી ની અંદર ન જાય.
હમ અચ્છા.
એ એ ક્ષમતા ભગવાને આપેલી હોય છે, એ અમે વાલીઓને સમજાવ્યું છે અને સમજ્યા છે.
અચ્છા.
એટલે ખોટી રીતે બાળકોનું જે એક દોડ છે, આંધળી દોડ છે, એને હરીફાઈમાં ઉતારી દીધા છે, રોબોટ બનાવી દીધા, એવું અહીંયા નથી જોવા મળતું.
હમ હમ હા. નહીં.
નહીં, ક્યારેય નહીં,
પછી વાલી મિટિંગો હોય ને એમાં આમ તો પ્રશ્ન થાય, હું બી મારા દીકરી છે તો વાલી મિટિંગમાં જાઓ તો વાલીઓ તો આમ તૂટી પડે, અરે સાહેબ તમે અડધો મારે કેમ નો આપ્યો, મારા ચિંટુને તો આવે આવે ના આવે. તો તમારે એવો કોઈ માહોલ જ ના બને.
નહીં, ક્યારેય નહીં. એક પણ વાલી ક્યારેય એવું નથી આવ્યા કે આને માર્ક કેમ ઓછા આવ્યા છે, એવું ક્યારેય નથી કીધું. અને એમને મને નથી કીધું એવું નથી, પણ બાળકને નથી કહેતા ક્યારેય.
હમ હમ હમ
એની ખ્યાલ જ છે કે એની એબિલિટી છે એટલે આવે છે. એટલે એમણે બાળકને પણ ક્યારેય નાસીપાત ક્યારેય નથી કર્યા એમણે.
અચ્છા. પછી અહીંયા જે અહીં જે યોજના આવે, અહીં જે તમારી પાસે જે ફંડ આવે છે, જે સરકાર ચલાવે છે, બીજી બે લોકો પણ એટલું જ આવે છે, તો તમારામાં ને એમાં શું ડિફરન્સ છે?
મોટો ડિફરન્ટ એ છે કે આપણે એવું સમજી લીધું કે ભૌતિક વસ્તુઓ હોય તો શિક્ષણ મળે, તો એ બિલકુલ નથી, હું બિલકુલ માનતો નથી.
હમ
એક ઝૂંપડીની અંદર પણ સારામાં સારું શિક્ષણ આપી શકાય. એનું ઉદાહરણ આપણા પ્રાચીન ગુરુકુળો છે.
હમ
એક ઝાડની નીચે ભણાવી અને અર્જુન તૈયાર થઈ શકે.
હમ
એટલે અહીંયા જે સરકાર દ્વારા જે સહયોગ મળે છે એ બહુ પર્યાપ્ત છે જ, પણ એમાં જે વિચાર બીજ નાખવું પડે એમને વિદ્યા ભારતીનું મળ્યું છે.
અચ્છા. અચ્છા.
એટલે બધી ભૌતિક સુવિધાઓ પણ છે અને એનો જે આત્મા કહેવાય છે અંદરનો એ પણ છે. કોઈ પણ શાળા માત્ર અને માત્ર ડેકોરેટિવ લાગે બહારથી એટલે એ સારી હોય એવું માનવું પણ ભૂલ ભરેલું છે.
હમ
એનો આત્મા જે છે એ એનું શિક્ષણ છે અંદરનું, એ અહીંયા કરીએ છીએ અમે.
અચ્છા. માની લો હું મેં બી જોયેલું છે મારા જ ગામડામાં, હું જ્યાં ભણેલો છું જૂના ગામ, જુનાગઢના ગામડામાં, તો મારા મને ગુરુજી મેં એકવાર કીધું, સાહેબ મારે હવે જુનાગઢથી મારું નામ છે અમદાવાદ ટ્રાન્સફર કરી લેવું છે ચૂંટણી કાર્ડમાંથી.
બરાબર છે. હમ
તો મને કે હવે આ છોકરા જ નથી, ચોપન છોકરા, તું જેથી ભણતો ને તેથી ચોપન હતા આખા શાળામાં, હવે છ જણા દસ જણા છે, શિક્ષકો ફાજલ થઈ ગયા છે.
હા, બરાબર છે,
તો મને કે ભાંગી પડ્યું છે સરકારી. તો તમને શું લાગે, આપણે ત્યાં તો દિવસે ને દિવસે સરકારી શાળાઓ તૂટી રહી છે, આવું બધું થવા માંડ્યું છે, તો એની પાછળ લોકોને આંધળી દોડ છે, મારો ચિંટુ, મારી મોના, મારી જે શ્યામલા, એ બધી ઇંગ્લિશ મીડિયમમાં ભણે, સરકારી ભણે, લિટલ વિંગ, ફલાણી વિંગ, ટિંગ ડિંગ, ઘણી બધી શાળાઓ છે, દુકાનની જેમ ચાલે છે.
બરાબર છે, બરાબર છે.
તો સરકારી શાળાઓ નથી ચાલતી એનું શું લાગે તમને?
બહુ મોટી ભૂલ કરીએ છીએ. મીડિયમની વાત કરીએ એટલે કહી દઉં કે વિશ્વના પ્રત્યેક મહાન લોકોને તમે વાંચજો એટલે ખ્યાલ આવશે કે એમણે કાયમ માટે કીધું છે કે શિક્ષણ માતૃભાષામાં જ હોવું જોઈએ.
હમ
ગાંધીજીથી લઈ અને આઈન્સ્ટાઈન સુધી તમે વાંચો, માતૃભાષામાં જ હિમાયત કરી છે.
હા
એટલે ત્યાં આપણે ભૂલ કરીએ છીએ અને અંગ્રેજી પાછળ દોડીએ છીએ.
બરાબર બરાબર. હમ
બીજું, સક્સેસ લોકો છે એ તમે જોજો, એમાં સો માંથી એસી થી નેવું લોકો એવા છે કે માતૃભાષામાં છે.
અચ્છા.
ઈસરો કે નાસાના સાયન્ટિસ્ટો જોજો માતૃભાષામાં જ ભણેલા છે.
હમ
એટલે એક એ આપણે ભૂલ કરીએ છીએ. એ વાલી મિત્રોને મારે આપના માધ્યમથી કહેવું છે કે બાળકને રોબોટ બનાવવાનું બંધ કરો, એ કરવાની જરૂર જ નથી.
હમ
જે ભાષામાં સ્વપ્ન આવે એમાં ભણાવો તો એ ખીલશે અને ખુલશે.
અચ્છા.
બીજું, તમે જે ગામડાની વાત કરી એ બહુ સાચી વાત છે. જ્યારે જ્યારે સમાજ આધારિત શિક્ષણ હતું ત્યારે જ હંમેશા રાષ્ટ્ર પ્રગતિ કરી હોય છે. આપણે સરકારી શાળા એટલે સમાજ આધારિત શિક્ષણ. સરકાર પૈસા ક્યાંથી આપે છે? તો મારો અને તમારો ટેક્સ કપાય છે, એ પૈસાથી સરકાર આ શાળાઓ ચલાવે છે.
હા, ટેક્સ.
એટલે પ્રત્યક્ષ આપણી આધારિત શિક્ષણ છે. કોઈ રાજ આધારિત શિક્ષણ હોય, કોઈ એક ઓનર હોય કે હું માલિક છું આ સ્કૂલનો, તો એ શિક્ષણમાં ક્યારેય તેજસ્વીતા હોય જ નહીં.
હા. ઓહો.
સમાજ આધારિત જ શિક્ષણ હોવું જોઈએ. એટલે ગામડાઓ ભાંગે એ બહુ દુઃખની વાત છે. શહેરીકરણ જે છે એ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
જો ખેતીની વાત, ભારત કૃષિ પ્રધાન દેશ છે.
હમ
આપણે આ શિક્ષણ વ્યવસ્થામાં ગરબડ કરી એટલે આપણે એવું માનવા લાગ્યા કે નોકરી કરવી જોઈએ અથવા તો રોટલા માટે સારું શિક્ષણ મેળવવું હોય તો શહેરમાં જ જવું પડશે. આ બિલકુલ ભ્રમ છે.
હમ
હું તમને હજારો ઉદાહરણ, હું બહુ સ્પષ્ટ બોલું છું, હજારો ઉદાહરણ આપું કે એક પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂત વર્ષે દાડે મિકેનિકલ એક એન્જિનિયર કરેલું હોય એના કરતા ખૂબ સારું કમાઈ લે છે.
બોલો બોલો. હમ હા.
તો રોટલા માટે તો કંઈ એવી આવશ્યકતા છે જ નહીં. શિક્ષણ હોવું જોઈએ, પણ કેવું? તો જીવનલક્ષી શિક્ષણ હોવું જોઈએ.
હમ
અમે એ અહીંયા કરાવીએ છીએ. અમારા બાળકને પ્રાકૃતિક ખેતી પણ કરાવીએ છીએ.
પણ એમને હું તમને સાહેબ એ પૂછું કે ઈ માણસ છે એ આજે આઈઆઈટી છે, આઈઆઈએમ છે, એના સામે ટક્કર લેશે? આપણો જે પ્રાકૃતિક સ્કૂલ ભણેલો છે, ખેતી કરેલો માણસ છે, એ આના સામે ટક્કર લેશે?
આરામથી લે છે, આરામથી લે છે. અને એ લોકો એવાની ઇન્વિટેશન, હું તમને એક ઉદાહરણ આપું. ભગવદ્ ગીતા વાંચી અને એના વિચારોને ઉતારનાર ગોવિંદ કાકા ધોળકિયા એ અમદાવાદના આઈઆઈએમમાં લેક્ચર આપવા માટે જાય છે અને અમદાવાદ આઈઆઈએમ વાળા એમને ફોન કરીને કે તમારો ટાઈમ ક્યારે છે, અમે તમને બોલાવીએ. અહીંયા એનાથી શ્રેષ્ઠ ઉદાહરણ બીજું હોય જ નહીં.
તો આ આચાર્ય સાહેબ છે, એમને આ સ્કૂલમાં કેટલી ઘણી બધી યોજનાઓ ચાલે છે, જે સુખાકારી યોજના છે. બીજી સ્કૂલમાં તમે નહીં જોયું હોય, પણ હું તમને યોજનાની થોડી થોડી વિગત બતાવું, કઈ રીતે ચાલે છે, એનો ભાવાર્થ શું છે, એનો બાળકો કઈ રીતે લાભ લે છે. આ સ્કૂલમાં શિક્ષક છે દિલીપભાઈ આંબલિયા, એમને હું પૂછીએ કે આ જે સ્કૂલમાં એન્ટ્રી જે અમુક યોજનાઓ ચાલે છે કઈ રીતે છે, શું છે? સર, આ જે સ્વેટર સંજીવની યોજના છે, એટલે આમાં વિદ્યાર્થીનું શું કરવાનું હોય, કઈ રીતે?
ઓકે, જનરલી આ પ્રકલ્પ છે એ શિયાળામાં અમે ઇમ્પ્લિમેન્ટ કરતા હોઈએ છીએ, શિયાળાની શરૂઆતમાં.
હમ હમ
સ્વેટર સંજીવની યોજના એટલે એવું છે કે ઘણી વખત આપણી પાસે જૂના સ્વેટર પડ્યા છે, વર્ષ બદલાય, નાના બાળકો ઝડપથી મોટા થતા હોય એટલે એમની પાસે જે જૂના સ્વેટર પડ્યા છે એ વેચી દેતા હોય અને માર્કેટમાંથી મોંઘા સ્વેટર ખરીદતા હોય.
હમ હમ હા. અચ્છા.
ત્યારે વિદ્યાલય જ્યારે સામાજિક ચેતનાનું કેન્દ્ર બિંદુ છે તો એવા સ્વેટરો વેચાય અને લોકો રવિવારે કે બીજા કોઈ માર્કેટમાંથી ખરીદીને લાવે, એને બદલે વિદ્યાલયમાં જ અમે સરસ મજાના બોક્સ મૂકીએ છીએ.
હમ હમ હમ
વાલીઓ પોતાને ફીટ પડતા જે સ્વેટર છે એ ધોઈને કમ્પ્લીટ અહીંયા મૂકી જાય છે.
અને વિદ્યાલયના જ બાળકો જેને જરૂર છે એ બાળક પોતાને થઈ જતું સ્વેટર પહેરી લે છે.
હમ
એટલે અહીંયા શિયાળાનો સમય હોય એની શરૂઆતમાં જ અમે બોક્સ મૂકીએ છીએ.
હમ
સ્વચ્છ અને ધોયેલા સ્વેટર વાલીઓ મૂકે છે, જ્યાં પોતાના બાળકને ફિટ પડે છે તે.
હમ
અને નાનું બાળક આવે છે અને જેને જરૂર છે એ લઈ લે છે. એવું જરૂરી નથી કે ભાઈ મૂકવું જ, જેને જરૂર છે એ લઈ જાય છે, જેને જરૂર નથી તે મૂકી જાય છે.
અચ્છા. પછી આ આ રાખડીનું કઈ રીતે સેલિંગ? અહીં તો વિદ્યાર્થી જ હોય, આ કઈ રીતે ચાલે?
હા, આ છે ને બાળકોની અંદર કૌશલ્ય આવે, વિવિધ બાળકોમાં કૌશલ્ય આવે અને બુનિયાદી કેળવણીની જેમ પોતે કંઈક કરતું થાય એ હેતુથી દીદી ગુરુજીના માર્ગદર્શન હેઠળ અમે કાચી સામગ્રીઓ લઈ આવીએ છીએ.
હમ હમ હમ
સૂતરના તાતણા છે, વિવિધ બટન્સ છે, પારા છે, મોતી છે વગેરે.
હમ
અને વિદ્યાર્થીઓ પોતાના કલાકૃતિ પ્રમાણે, આઈડિયા પ્રમાણે જુદી જુદી રાખડીઓ જુદી જુદી ડિઝાઇનમાં તૈયાર કરે છે.
હમ
આ દસ રૂપિયાની કિંમતની રાખડી છે, એમાં બાર જેટલી ડિઝાઇન છે.
હમ
આ ભાઈ ભાભી રાખડી છે, પેર છે, બે રાખડી, એનું મૂલ્ય પચાસ રૂપિયા છે.
હમ
કોઈ વોચ નથી, બાળક પૈસા લઈને આવે છે, અહીંયા પૈસા મૂકે, તમે જોઈ શકો છો જુદા જુદા પૈસા છે.
હમ હમ
બાળક પૈસા મૂકશે, પોતાની પસંદગીની રાખડી ખરીદીને લઈ જશે. ખાસ નફો નહીં, કોઈ નુકસાન નહીં. બાળકો એક અર્થોપાર્જનની પ્રવૃત્તિ શીખે, સાથે સ્વ અનુભવનો એને આનંદ મળે અને આ પ્રકલ્પ દ્વારા વિદ્યાર્થીઓમાં એક જાગૃતિ જાય અને સાથે પ્લાસ્ટિક જન્ય કે બીજી રાખડીઓને બદલે આપણે વ્યવસ્થિત રાખડી દ્વારા સમાજમાં એક આદાન પ્રદાનની ભાવના કેળવાય એ આપણો હેતુ છે અહીંયા.
હમ અચ્છા. પછી આ લીધેલી વસ્તુ રૂપિયાના ડબ્બામાં સ્ટીકર, ફૂટ પટ્ટી, આ આ બધું શું છે? સ્ટોર જેવું?
ઓકે, આ રામહાટ છે.
હમ
વિદ્યાર્થીઓ ઘણી વખત એવું થાય કે સ્ટેશનરી ઘરેથી લાવવી ભૂલી ગયા છે, તો અહીંથી એ સ્ટેશનરી ખરીદી શકે છે.
હમ હા
એના માટે અહીંયા તમે જોઈ શકો છો દાન પાત્ર છે, બરાબર?
હા
તો આ પાત્ર જે છે એમાં એને પૈસા નાખી દેવાના છે.
હા
માની લો કે એને જે વસ્તુ જોઈએ છે, એક બોલપેન જોઈએ છે તો પાંચ રૂપિયા લખી છે, સંચો જોઈએ છે તો ત્રણ રૂપિયા લખ્યું છે.
હમ
માર્કેટમાં મળે છે એ ભાવ અથવા એનાથી ડિસ્કાઉન્ટ ભાવે વિદ્યાલયમાં આ સામગ્રી મૂકેલી છે.
હમ
કોઈ બાળકને કોણ માપકની જરૂર પડી, પૈસા નથી લાવ્યા, કોઈ ચિંતા નથી, કોણ માપક લઈ લીધો, આજે વર્ગમાં વાપરી લીધો, કાલે યાદ રાખીને પૈસા મૂકી દેવાના છે.
હમ હમ
કદાચ કોઈ વધારે પૈસા લાવ્યો, છૂટા નથી એવું થાય છે, તો એને એના મિત્રને જરૂર છે તો બેની સહિયારી ખરીદી કરી શકે.
હમ
સંપૂર્ણ મોનિટરિંગ બાળકો કરે છે, નહીં નફો નહીં નુકસાન.
અચ્છા.
પણ આનાથી એક ફાયદો એ છે કે જ્યારે અમે પણ ગલ્લો ખોલીએ છીએ ત્યારે પૂર્ણ પ્રમાણિકતાથી જેટલી વસ્તુ વેચાણી હોય, બાળકો સ્ટોક મેન્ટેન કરે એટલા જ રૂપિયા આવે છે.
હમ
એટલે આનંદની વાત એ છે કે નીતિમત્તા અને પ્રમાણિકતા કેળવાય છે. સામાન્ય રીતે ખોયા પાયા કરીને એક જે પ્રકલ્પ છે, સુદામા સાયકલ યોજના છે, તો ખોયા પાયામાં સમગ્ર ગુજરાતમાં ચાલતો પ્રકલ્પ છે.
હમ
જેથી કોઈ બાળકની કોઈ વસ્તુ ખોવાય તો પહેલા પોતાના વર્ગમાં એ તપાસ કરશે. જેને વર્ગમાં નથી મળતી તો એ સીધા જ ખોયા પાયામાં તપાસ કરશે.
તો આવ્યો. અચ્છા.
અને કોઈ બાળકની કોઈ વસ્તુ મળે છે તો પણ એ ખોયા પાયામાં સ્થાન આપે છે. હા, કોઈ કિંમતી વસ્તુ કોઈની અટવાતી હોય, ઘણી વખત કોઈ સામાન્ય કોઈ બાહ્ય પરીક્ષાના પૈસાની ફી હોય કે કોઈ પ્રસંગોપાત કોઈ ઘરેણું ચાંદીનું પહેરીને આવી ગયા હોય જન્મદિવસ કે આપે તો એ મળતું હોય તો એ વિદ્યાલયમાં પ્રાપ્ત થતું હોય.
હા. હા.
પણ આ એક એવી વ્યવસ્થા છે કે જેમાં બાળકને કંઈ ખોવાય તો ગુરુજી સુધી જવાની જરૂર નથી, એની વસ્તુ અહીંથી જ પ્રાપ્ત થતી હોય. બીજી આપણે એક જે અલગ જ અને અનોખી યોજના ચલાવીએ છીએ એ સુદામા સાયકલ યોજના છે.
હમ. હમ.
આપણા વિસ્તારમાં થોડો સભ્ય સમાજ, સમૃદ્ધ સમાજ છે, એટલે ઘણી વખત ઉત્સાહવશ સાયકલો ખરીદી હોય અને એપાર્ટમેન્ટમાં નીચે પચીસ પચીસ ત્રીસ ત્રીસ સાયકલો પડી પડી ભંગાર થતી હોય છે.
હમ. હમ. હા.
તો પ્રમુખશ્રીઓ અમારું ધ્યાન દોરે કે ભાઈ આવી સાયકલો પડી છે, તો અમે એક કામ વિચાર્યું કે ભાઈ આપણી વિદ્યાલયમાં એવા જરૂરિયાતમંદ બાળકો હોય જે થોડા દૂરથી આવતા હોય, શહેરોમાં વાહન ભથ્થા, ભાડા, બસ ફી, વાહન ફી વધારે હોય, તો એવા સમયે આ સાયકલ છે એ વિદ્યાલય પોતાના ખર્ચે રિપેર કરી આપે છે અને જરૂરિયાતમંદ બાળકને આપે છે અને એ બાળક એ સાયકલ લઈને વિદ્યાલયે આવે જાય છે.
હમ. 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 અચ્છા.
આવી આપણી અત્યાર સુધીમાં લગભગ લગભગ આપણે અઢીસોથી વધારે સાયકલો સમાજમાંથી વિનામૂલ્યે પ્રાપ્ત થઈ છે, જે એમના બાળકો ચલાવતા નથી, નાની પડે છે અથવા તો થોડીક રિપેરિંગ માંગે છે.
અચ્છા.
વિદ્યાલયના જ ખર્ચાથી એ સાયકલ રિપેર થાય છે અને વિનામૂલ્યે બાળકને ચલાવવા માટે આપવામાં આવે છે. એમાં વય કક્ષા અને ઉંમર પ્રમાણે અમે સાયકલ કુમાર કન્યાની અલગ અલગ આપતા હોઈએ છીએ. આપણી સંસ્કૃતિ છે આર્ય સંસ્કૃતિ, કણ કણને જોડીને જોડવાનું કામ કરે છે.
હમ.
ઝીણા ઝીણા કણને ભેગા કરીને લાડુ બનાવવાનું કામ કરીએ છીએ.
ક્યાં?
આપણે કાપીને ભાગલા પાડવામાં માનતા નથી, તોડો નહીં જોડોની સંસ્કૃતિ છે. એટલે આ વિદ્યાલયમાં જન્મદિવસ નિમિત્તે કેક અલાઉડ નથી, ચોકલેટ અલાઉડ નથી, ગિફ્ટ અલાઉડ નથી. કોઈને આપવું છે તો સારા પુસ્તકો આપે.
તો તમે એમ બીજું બીજી આ માર્કેટમાં બધી ચિપ્સો આવે છે એવા પેકેટ પેકેટ કશું નહીં?
ના, આ વિદ્યાલય ટોટલી પ્લાસ્ટિક ફ્રી છે.
હમ.
આપણે આ વિદ્યાલયમાં તેરસો ને પાંચ બાળકો ભણે છે.
હમ.
તો આ તેરસો ને પાંચ બાળકોના મધ્યાહન ભોજનની વ્યવસ્થા જે કોર્પોરેશન અને અક્ષયપાત્ર ફાઉન્ડેશન એનજીઓ દ્વારા આવે છે એ આપીએ છીએ.
હમ.
સિવાય કે વિદ્યાર્થીની તબિયત ખરાબ છે અથવા તો કોઈ વ્રત કે ઉપવાસ છે, તો એવા સમયમાં આપણે એને ઘરેથી ફક્ત ફળાહાર, નાસ્તામાં ફળ લાવવાની છૂટ છે.
હમ. હમ.
બગીચાનું કામ છે, પાછળના મેદાનનું કામ છે, કોઈ ટાંકી સફાઈનું કામ છે, અન્ય કોઈ પણ પ્રકારના આપણે ત્યાં બે કમ્પ્યુટર લેબ જેવી વ્યવસ્થા છે, લાઇબ્રેરી, સાયન્સ લેબ, તો જે થોડું આડાઅવળું થયું હોય, થોડી વ્યવસ્થા ખોરવાઈ હોય તો ગોઠવાય છે.
હા.
બધી જ વિદ્યાલય સાડા બારે છૂટી જતી હોય, શિક્ષકો બાર ચાલીસ બાર પિસ્તાલીસે નીકળી જતા હોય. અહીંયા ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન એક પણ પ્રકારની મિટિંગ નથી થતી.
અચ્છા.
જ્યારે બાળકો જતા રહે પછી બાર પિસ્તાલીસ પછી સંપૂર્ણ સ્ટાફ, ત્રીસ દીદી ગુરુજીઓ, પ્રધાન ગુરુજી બધા જ કાર્યાલયમાં બેસીએ.
હમ.
ખુરશીઓ નીચે ઓછી પડે તો પલાઠી વાળીને બેસી જઈએ અને આવનારા દિવસોનો અને આજના દિવસોમાં આપણે શું કાર્ય કર્યા, શું પરિપત્રો થયા, શું આવનારા સમયની માંગ છે એની ચર્ચા થાય.
હમ. અચ્છા.
અને લગભગ સવા એક કે દોઢ વાગી જાય અને કોઈ કાર્ય હોય તો બે અઢી પણ વાગી જાય, પણ કોઈ જવાની ઉતાવળ નહીં, કોઈ બેલ પડે એટલે ભાગી જવું એવી કોઈ નીતિ નહીં.
હમ.
અને સૌ એકબીજાના ખંભાથી ખંભા મિલાવી અને સાથે કામ કરી અને વિદ્યાલયની જે કલ યશ કલગી છે એમાં વધારો કરી રહ્યા છે.
તો આ શિક્ષક છે, અમને મને એમ લાગે કે એ આઠ વર્ષથી અહીં કહે છે કે હું અનુભવ છે, અહીં જોબ કરે, નોકરી કરે છે, સેવા કરે છે. અને આ મને એમ છે કે એટલી બધી સક્સેસ છે, સફળ છે, બીજી ખાનગી શાળાઓ સાથે ટક્કર ઝીલી શકે, લોકોમાં લોકપ્રિય છે, લોકોમાં આકર્ષણ છે. તેનો બેઝિક જે મૂળ સિદ્ધાંત છે, મને એમ છે કે અહીંના જે શિક્ષકો છે એ નિષ્ઠાવાન છે અને એને કંઈક એવું છે કે મારું જે આ કર્મ છે હું નિષ્ઠાથી કરું, ખેલદિલીથી કરું, બસ આવી વૃત્તિને કારણે મને એમ છે કે આ ટકી રહી છે. આના અંદરના જે શિક્ષક છે, ક્લાસ ટીચર છે, અમુક વાલીઓ છે, હું એને મળાવું કઈ રીતે આખું ચાલે. મેં ઇંગ્લિશ મીડિયમમાં ભણતા વિદ્યાર્થીઓને ઘણા જોયા, લેપટોપ લઈને જતા હશે, પણ મને આ શાળામાં, આ સુરતની શાળામાં આવા પોર્ટફોલિયો એટલે આવી બેગ જોવા મળે છે. તમે આમ જો, મારી પાછળ બધી બેગ છે, ઘણી બધી બધાની બેગ છે. આ બેગની ઉપર નામ લખેલું છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળા, શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ, ઉત્તરાયણ, સુરત. હવે મારા મેડમ ટીચરને પૂછવું છે કે આનો ઉપયોગ શું હોય બેન, આ કઈ રીતે હોય?
અને દરેક બાળક છે ને પ્રવૃત્તિ કરે એ આમાં બેગમાં નાખે.
હા, અચ્છા,
પછી વધના પુસ્તક જે આપ્યા હોય એ ઘરે દફતરમાં ઉપાડીને લાવવા નહીં, એટલે બેગનો વજન થાય નહીં, એટલે આમાં મૂકી દેવાનું.
હમ હમ હમ
અહીંયા આવીને આ પ્રવૃત્તિમાંથી દફતર કાઢી દેવાનું, પુસ્તક કાઢવાના અને પછી લખે બાળક, સૂચના પ્રમાણે કરે.
હમ અચ્છા, એટલે તો માની લો કે
અને દરેક બાળક પ્રવૃત્તિ કરે એ આ પોર્ટફોલિયોમાં મૂકે.
હમ અચ્છા,
એમાં પ્રવૃત્તિ હોય, દરેક બાળકની અલગ અલગ પ્રવૃત્તિ હોય.
હમ
જ્યારે સૂચના મળે કે આ પ્રવૃત્તિ કરો, પછી પોતે બાળક ડિસ્પ્લે ઉપર મૂકે અને ત્યારબાદ આ પોર્ટફોલિયોમાં મૂકી આપે.
હમ હમ અચ્છા,
અને સાહિત્ય બધું આમાં જ હોય કે રંગીન કાગળો, ચોપડા જરૂરિયાત પૂરતા જ લઈ જાય, બાકીનું અહીંયા રંગીન કાગળ જરૂર પડી હોય તો બાળક પોર્ટફોલિયોમાં લઈ રંગીન કાગળ લેશે, કાતર હોય, બધો ઉપયોગ કરીને પ્રવૃત્તિ કરશે.
હમ તો ઘરે ઘરે ચોપડા ના લઈ જાય, જરૂરિયાત વાળા લઈ જાય, બાકીનું બધું અમારે. હા, હમ ઓકે, તો આ તો ભાર વગર ભણતર જેવું છે.
ભાર વગરનું ભણતર જેવું છે.
ઓકે, તો આ પોર્ટફોલિયો છે, દરેક બાળકોના પોતાના નામ નામની બધી બેગ ટીંગાડી હોય છે, એમાં અમુક વધારવાની અને જે એમનો પોર્ટફોલિયો હોય છે પડ્યો છે. આ સારી વ્યવસ્થા છે. આપણે એમ લાગે છે કે અલગ છે, પણ આ નવું છે કે બીજા કરતા.